ભોરવા ગામના નાગરિકો ભ્રષ્ટાચારીઓની સામે એક્શન મોડમાં. ધાનપુર તાલુકાના ભોરવા ગામના નાગરિકો ભ્રષ્ટાચારીઓ સામે અવારનવાર પ્રશ્ન ઉઠાવે છે, પણ ધાનપુર તાલુકાના જવાબદાર અધિકારીઓ આવી ગરીબ પ્રજાનો અવાજ સાંભળવા તૈયાર નથી. જવાબદાર અધિકારીઓ જો મૂંગાવેરા થઈ બેસી રહે તો ભોરવા ગામના હોળી ફળિયાના લોકોનો બેલી કોણ તે સમજાતું નથી. ધાનપુર તાલુકાના અધિકારીઓ કોના દબાણથી જે તે સ્થળની તપાસ કરતું નથી. આવા ગરીબ આદિવાસી અભણ લોકોની વહારે કોણ આવે છે તે તો હવે આવનારા સમયમાં જોવું રહ્યું.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું કિશન મોહનિયા, બૌદ્ધિક આપ જોઈ રહ્યા છો Bauddhik Bharat News. જ્યારે આજે ગ્રાઉન્ડ રિપોર્ટિંગ ગામમાં અમે આવ્યા છે તે ભોરવા ગામમાં, ભોરવા ગામની અંદર જે નળ સે જળ યોજનાનો અને નરેગા યોજનાની અંદર ભ્રષ્ટાચાર વિશે જે media team, Dahod media, Dhanpur media અને Bauddhik Bharat ટીમ, તમામ ટીમો અહીં હાજર છે. ત્યારે અહીંયા ગામ લોકોનો એટલો બધો આક્રોશ છે કે વોર્ડ સભ્યને કે વોર્ડના જે તમામ નાગરિકો બધા આજે બહુ આક્રોશમાં છે. ત્યારે આપણે સ્થાનિક જે નાગરિક છે એ ભાઈને પૂછીએ કે કઈ રીતનો પ્રશ્ન છે.
અમારે નળ સે જળ યોજનાનું તમે અહીંયા દેખો જ છો કે આ નળ સે જળ યોજના દેખાઈ રહ્યું છે અને ભારત સરકારનું એવું કેવું હતું કે 2023ની અંદર આ મિશન પૂરું કરીશું, પણ આજ સુધી ડોગઝર ફળિયાની અંદર આ મિશન પૂરું નથી થયું અને 2024 આવી ગયું છે. અને બીજું કે નરેગાની અંદર છે, અમે જે ડોગઝર ફળિયાની ફાઇલો કરીએ, આજ હજુ એલડીની કરીએ, વનીકરણ કરીએ તો માટી મેટલ કે સીસી એની હજુ વહીવટી અમને મળી નથી.
એટલે જ્યારે આજે ઓન પેપર બોલે છે,
અને ઓન પેપર ઉપર તો બધું જ બોલે છે, સ્ટોન પણ બોલે છે, એનો આખો હિસ્ટ્રી છે, અમારી જોડે ફોટા પણ છે, બધું છે.
તમારા ભોરવા ગામના રોજગાર ફળિયાની અંદર તલાવની અંદર જે 4 લાખનું જે બોલે છે બજેટ,
એ પોતે સરપંચો કરે છે કે ગામના મોટા એમના મળતિયાઓ કરે છે એ અમને ખબર નથી, પણ એ
તલાવમાં સ્થાનિક લોકો જે સ્થાનિક હમણાં કઈ ખોદકામ કરેલી છે
ના કઈ ખોદકામ કરેલું નથી.
અને માટી મેટલ રસ્તા અત્યારે હાલમાં હયા છે.
હા, એ નથી, એમાં ખાલી ઓન પેપર પર બોલાડે છે, પણ રસ્તો તમે દેખો ત્યારે ખબર પડશે આપણને. મીડિયા તરફ હું સરકારને પર વિનંતી કરવા માંગુ છું કે એ આવીને એની તપાસ કરે, એવી મારી આ ડોગઝર ફળિયાના લોકોની નમ્ર અરજ છે.
શું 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 આ જે તે જે સ્ટોન બંધ કે જે માટી મેટલ રસ્તામાં ખાઈ ગયા કે કોણ ખાઈ ગયું એ તમને પૂરેપૂરી ખબર ખરી?
એ તો ગામના સરપંચ હોય કે એમના કોઈ બી ગ્રામ વોર્ડના સભ્ય હોય, એ લોકોને જ આ જિમ્મેદારી આપીને એ લોકો એમની રીતે લાગવળગ કરીને ખાઈ જતા હોય મળતિયા હાથે, તંત્ર હાથે મળીને.
તંત્ર હાથે મળીને ખાઈ જાય, પણ તે રસ્તા પર તમારા જે ઓન પેપર તો બોલે જ છે ને ઓલરેડી.
ઓન પેપર ઉપર તો બધું જ બોલે છે, પણ અહીંયા ઘર તલાવ પર કશું છે જ નથી. કોઈ લોકોને અહીંયા ગ્રામજનોને પૂછી લો.
તમે સ્થાનિક એના છો, તમને પૂરેપૂરી માહિતી ખરી?
હા, ખરી ને.
નમસ્કાર. આ આપણે જે ભોરવા ગામની અંદર જે તે આ એટલા પબ્લિક ભેગી થયેલી છે ત્યારે એની જે ભાઈઓ છે એમને જરા પૂછવાની કોશિશ કરી કે તમારે પાણીનો કેટલો પ્રશ્ન છે, વત્તા જે અહીં નજીકની અંદર આ છાપરાવાળા ઝૂંપડાવાળા મકાન છે એમને કેટલા વર્ષ થયા અત્યાર સુધી કઈ મળી નથી, એમને પૂછીએ. શું નામ તમારું?
લલિતાબેન.
શું પ્રશ્ન છે તમારો?
અમારે પાણીની તકલીફ છે ને અહીંયા મકાન નહીં.
મકાન કેટલા વર્ષ તમે એમ રહો છો?
મકાનમાં તો કઈ ના, અત્યારે 35-50 વર્ષ ઉપર થઈ ગયા છે.
તો તમારા ગામની અંદર જે 79 ઝૂંપડપટ્ટા એવું કહેવા માંગે છે તો?
એ તો આયા છે, એ કઈ છે નથી, કઈ ખબર નથી.
આયા હશે પણ
આ સરપંચ કોઈ બી કઈ ખાઈ જાય, શું કરે છે ખબર નથી પડતી અમને. કેમ કે અમને જોવા નથી મળતું.
કેમેરામેન જરા જો આવા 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 મકાનો છે અમને. એના સ્થાનિક નેતાઓ કઈ તમને આગળ જાણ કરી સરપંચ બરોબર ને
કરી શકીએ પણ કઈ મળતું છે નથી. પછી અમારે શું કરી લેવાનું? અમે ક્યાં જઈએ? બહેર માણસ ભાઈ મોકલે કે જણને મોકલે તો મોકલી દે કઈ આડોવડું વાત વળાવીને, પછી આવતા રે માણસ. પછી શું કરી લેવું અમારે?
તમારે
અમારે પાણીની ને ઝૂંપડપટ્ટાની બહુ તકલીફ છે. આગેવાનો આ કોઈ હાલતા નથી.
આગેવાન તમારા ખાઈ ગયા?
બધા ખાઈ ગયા.
નમસ્કાર. ભોરવા ગામની અંદર આટલો બધો જે પબ્લિકનો આક્રોશ છે કે એના સ્થાનિક સરપંચ કે તાલુકા સભ્ય કે એના સ્થાનિક કોઈ જવાબદારી લેતા નથી. જે ગરીબ પબ્લિકને આવા સામે આવા મકાનોમાં રહે છે અને નળ સે જળ યોજના કે પાણી અત્યાર સુધી મળેલ નથી. જે તે બોર ભોરવા ગામની અંદર 100 થી 120 બોર આવેલા છે. નાણાં 15માં નાણાં પંચની ગ્રાન્ટમાં ટીમ કહેવા માંગે છે. તો આ જે આ ડોજગર જે હોળી ફળિયાની અંદર લગભગ 5 વર્ષથી કોઈ મળેલ નથી એમ કે તો આપણા જે એના જે ઝરી ફળિયાના જે આ વોર્ડના સભ્ય છે એમને જે અર્જુનભાઈ છે એમને જરા પૂછીએ.
હા સાહેબ, રજૂઆતો બધે કરી પણ આ વાયદા કરે ખોટા ખોટા. રજૂઆતો તો ખાબડ સાહેબ જોડે બી રજૂઆતો કરી.
કુવા જે પાણી વિશે,
પાણી વિશે સાહેબ અમે 20 થી 25 તરી તરી વખત બધા 15 15 જણા ગયા તો વાયદા કરે ખોટા.
તમારા જે ફળિયાની અંદર આ જે હોળી ફળિયા અને જે ઝેરી ફળિયા, ઝેરી ફળિયામાં એક બી બોર આવ્યો નથી.
જરી ફળિયા, જરી ફળિયા ના, નથી આવ્યો. બધા પ્રાઇવેટ કરાવ્યા.
જે માટી મેટલ રસ્તા અમુક બોલે છે એવું કહેવા માંગે છે ગામ લોકો,
માટે મેટલ રસ્તા સાહેબ બોલે છે એ બધા નામના જ છે, કોઈ માટે મેટલમાં એ નથી.
તલ પર કામ નથી, એટલે ઓન પેપર તો બોલે છે ઓલરેડી.
નથી બોલે છે.
તો તમે સભ્ય તરીકે આગળ જાણ કરી શકો ને તમે?
જાણ કરી સાહેબ, કરેલી, કરી જાણ.
એટલે કઈ દબાણ ઉપરથી તમને કઈ જવાબ નહીં મળતો.
ના ના.
ઓલા ભાઈનો પ્રશ્ન છે પાછળ. જરા આપણે બીજા ભાઈને જરા પૂછવાની કોશિશ કરીએ. બોલો ભાઈ, તમારે શું પ્રશ્ન છે? બોલો.
અમારે કઈ પરિજ્ઞા નથી, બધું અમારે સારું છે, કોઈ વાંધો નથી. પણ અમારા મેળા સમાજ છે બરાબર, નથી દાર નથી હેડ પંપો બરાબર, કોઈ તકલીફ પડે આખી કોટામાં બધે જ આવો ગમે હું કહી દઉં, નથી ઝુંપડપટ્ટી કશું નથી.
નથી ઝોપડપટ્ટો, નથી
અમારે આતરો અમે તકલીફ કરી છે, કોઈ અમોને આતરા વરા થઈ ગયા છે, કોઈ નથી હાલતું.
તમારા
તે ખાઈ ગયો કોણ કે ખાબર ખાઈ ગયો કે કોઈ સભ્યો ખાઈ ગયો, કોઈ સરપંચ ખાઈ ગયો, કોઈ અમારે ડેપ્યુટી સરપંચ ખાઈ ગયો, કોણ ખાઈ ગયો કોણ છે?
તમારા
કુવો લીધેલો.
એ
તમારા ગામની અંદર ઝુંપડપટ્ટા તો બોલે છે, 81 ઝુંપડપટ્ટા બોલે છે ને ભાઈ?
હાથી બોલે છે, કોઈ વાંધો નહીં, બોલી જા બધા છે, પણ કોને આલ્યું છે?
તમે આગળ સરપંચને કહો, કોઈ સરપંચ આપી નથી.
આલ્યું એ કોઈને ખબર નથી, કોણ ખાઈ ગયું છે એ અમને કોઈ ખબર નથી, પણ અમારે કોઈ નથી આમાં. આત્રો હું પોણી તકલીફ કરી.
રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.